એક 10 વર્ષનો બાળક હતો. તેનું નામ હતું વિવેક. તેનો ડાબો હાથ કોઈ અકસ્માતમાં છેક ખભામાંથી કપાઈ ગયો હતો. વિવેકને જુડો શીખવાની ખૂબ જ ઈચ્છા હતી. તે એક ગુરુ પાસે ગયો. ગુરુએ એને જુડો શીખવવાની સંમતિ આપી. ગુરુએ એને બીજા વિદ્યાર્થીઓથી તેને અલગ પાડી દીધો. હવે ગુરુએ એને ફક્ત એક જ દા શીખવવાનું શરૂ કર્યું. વિવેક આશ્ચર્ય અને અહોભાવથી ગુરુ સામે જોઈ રહ્યો. ગુરુએ એની સૌથી મોટી ખામીને જ એની સૌથી મોટી બનાવી દીધી હતી. ગુરુનું આ જ કર્તવ્ય છે. પોતાના શિષ્યની ખામીમાંથી ખૂબીમાં પરિવર્તિત કરી દે છે. તેથી દરેક માનવે જીવનમાં સુખી થવા અને સફળતા પ્રાપ્ત કરવા સાચા ગુરુને શરણે જવું જોઈએ. ગુરુ ધીમેથી હસીને બોલ્યો, દીકરા, તે આ એક એવા દાવ પર પ્રભુત્વ પ્રાપ્ત કરેલું છે જે જુડોમાં સૌથી અઘરો દાવ અને એમાંથી બચવાનો એકમાત્ર ઉપાય તારો ડાબો હાથ પકડવાનો છે. એટલે કે તારો પ્રતિસ્પર્ધી જો તારો ડાબો હાથ પકડે તો જ એ આ ચાલમાંથી ટકી શકે, જે એના માટે શક્ય જ નહોતું, કારણ કે તારો ડાબો હાથ તો છે નહીં. મિત્રો, આવીને આવી સ્ટોરી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, તેથી તમને સબસે પહેલા નોટિફિકેશન મળી શકે.